Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નજીકના રૂનવાડ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ દ્વારા એક લક્ઝરી બસમાં દારૂ પકડવામાં આવ્યો છે. પંચવટી નામની આ લક્ઝરી આપણે જોઈ શકીએ છીએ અને છોટાઉદેપુર પોલીસ મથકે સગળો જથ્થો છેતાલીસ લાખ રૂપિયા ઉપરાંતનો જથ્થો દારૂ મુદ્દામાલ પોલીસે ઝડપી અને રાજ્યસાત કર્યો છે. તેમાં કુલ મુદ્દામાલ જે દારૂનો હતો તે છવ્વીસ લાખ પચાસ હજાર અને લક્ઝરી બસ અને બીજો મુદ્દામાલ મળી છેતાલીસ લાખ પંચાવન હજાર બસો પચાસનો મુદ્દામાલ થાય છે. તમામ છોટાઉદેપુર પોલીસ મથકે લાવવામાં આવ્યો. ત્યાર પછી જોજ પોલીસ મથકે આ તમામ મુદ્દામાલ લાવવામાં આવ્યો છે અને જોજ ના જે પોલીસ અધિકારી છે તેઓ આ ઘટનાની તપાસ કરી રહ્યા છે. આ બનાવ અંગે ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસ ફરિયાદમાં કલમ પાસઠ એ, પાસઠ ઈ, એકાસી, ત્યાસી, એકસો સોળ બી, અઠ્ઠાણું બે પ્રમાણે ગુનો નોંધવામાં આવ્યો છે. કુલ સાત વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ જ્યારે લશ્કરી લઈ ગઈકાલે રૂનવાડ પુલ છે, બ્રિજ, રેલવે ઓવરબ્રિજ, ત્યાં જ્યારે આ લશ્કરી આવી ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ એને રોકી, તેઓ ઊભી રાખી. તેમાં બે વ્યક્તિઓ બેઠા હતા, ગોપીલાલ કાલુલાલ ગ્યારી, જેઓ રાજસ્થાનના ઉદયપુરના રાવલિયા ખુર્દ ગામના રહેવાસી છે, અને બીજા હતા બિલાલ ખાન બશીર ખાન પઠાણ, જેઓ પણ રાજસ્થાનના ઉદયપુરના ગોગુંદાના રહેવાસી છે. તેઓની પોલીસે ધરપકડ કરી અને તમામ મુદ્દામાલ છોટાઉદેપુર પોલીસ મથકે લાવી ગણતરી કરવામાં આવ્યો હતો અને તેઓની પૂછપરછ દરમિયાનમાં ઘણી સઘળી વિગતો અમને કહે છે કે આપને દારૂનો જથ્થો છે તે બતાવી શકતા નથી, કારણ કે આ દરોડો સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે પાડ્યો હતો અને તેઓએ કોઈને પણ વીડિયો પણ લેવા દીધા નથી છોટાઉદેપુરના પત્રકારોને. તેથી અમારી પાસે વીડિયો પણ છે નહીં, પરંતુ લશ્કરી બસના વિઝ્યુઅલ્સ આપણી સમક્ષ પ્રેઝન્ટ કરેલા છે. જે બે આરોપી કહ્યા તે સાથે ટીનુ શર્મા કરીને ત્રીજો આરોપી છે. બીજા કુલ કુલ બધા મળીને સાત આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. એમાં જે લશ્કરી બસ છે G J zero six double X zero છસો સિત્તેર, એ ગોવા પણજીથી દારૂનો જથ્થો ભરી આપનાર એક ઈસમ, પાંચમો વ્યક્તિ છે તેઓ એની સાથેનો બીજો ઈસમ, છઠ્ઠો વ્યક્તિ બોડેલી મુકામે દારૂનો જથ્થો મંગાવનાર છે કોઈ ઈસમ, અને સાતમો વ્યક્તિ બોડેલી ખાતે દારૂનો જથ્થો મંગાવનાર એક બીજો ઈસમ છે. એમ બોડેલીના બે વ્યક્તિઓ છે જેણે આ દારૂ મંગાવ્યો હતો અને એને આ સમગ્ર ખેલનો ખેલાડી બોડેલીનો જ આ બુટલેગર છે. પોલીસે સઘળી આ દિશામાં તપાસ હાથ ધરી છે અને લગભગ વિસ્તૃત દસ પાનની એફઆઈઆર કરી છે. ફરિયાદની સાથે તમામ જે આરોપી પકડાયા છે, બે આરોપી, એમની પાસેથી તમામ એમની વિગતોને પણ એફઆઈઆરમાં જોડી છે. આ પંચવટી લશ્કરીમાં ગુપ્તખાનું બનાવવામાં આવ્યું હતું. જ્યાં લગેજ મૂકવામાં આવે છે ત્યાં ગુપ્તખાનું બનાવવામાં આવ્યું હતું. પોલીસે ત્યારે આ માલ મુદ્દામાલ પકડ્યો, સ્ક્રૂ ડ્રાઈવરની વડે એ ગુપ્તખાનાને ખોલવામાં આવ્યો હતો અને ત્યાં ઇંગ્લિશ દારૂ ભરેલો હતો, તે ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. આ બસના ચાલકને જ્યારે પોલીસે પૂછ્યું ત્યારે તેણે કહ્યું હતું કે મહિનામાં ત્રણ વખત ટ્રીપ મારવાની હશે એ પ્રકારની એને વાત કહેવામાં આવી હતી અને એક ટ્રીપના ત્રીસ હજાર, મહિને નેવું હજાર મળશે એ પ્રકારની એને વાત કહેવામાં આવી હતી. લાલચમાં આવી અને એણે આ ધંધો કર્યો હતો.
એસએમસીની રેડમાં આ પ્રકારની જ્યારે વાત આવે ત્યારે જે પોલીસ સ્ટેશન હદમાં હોય એ પોલીસના અધિકારી નહીં, પરંતુ બીજા પોલીસ અધિકારીને તપાસ તપાસ સોંપવામાં આવે છે. તે રીતે આ બનાવની પણ તપાસ જોત પોલીસ અધિકારીને સોંપવામાં આવી છે અને તમામ મુદ્દા માલ પણ જોત પોલીસ મથકે લઈ જવામાં આવ્યો છે.